વડોદરા શહેરના જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના કરચિયા ગામે આવેલી ક્રિષ્ના એન્ટરપ્રાઇઝીસ નામની યુનિટમાં લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે પાતળા પ્લાસ્ટિકનું ઉત્પાદન ચાલતી હોવાની બાતમીના આધારે વડોદરા શહેર એસઓજી અને gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે જીપીસીબીની સંયુક્ત ટીમે દરોડા પાડ્યા હતા, જેમાં માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સંયુક્ત દરોડામાં ફેક્ટરીમાંથી માત્ર ત્રીસ માઇક્રોન જાડાઈથી પ્લાસ્ટિકની કેરી બેગ તથા પેકેજિંગ બેગનું ઉત્પાદન ચાલતું હોવાનું ઝડપાયું હતું. Plastic Waste Management Amendment Rules બે હજાર એકવીસ મુજબ કેરી બેગ માટે ન્યૂનતમ એકસો વીસ માઇક્રોન અને પેકેજિંગ માટે પચાસ માઇક્રોન જાડાઈ ફરજિયાત હોવા છતાં અહીં તેનું સ્પષ્ટ ઉલ્લંઘન થતું હોવા જોવા મળ્યું હતું. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા અને ટીમે બાતમીના સ્થાને રેડ કરી હતી. તપાસ દરમિયાન ફેક્ટરીના માલિક નિખિલ નરેન્દ્રભાઈ ઠક્કર, રે અનગઢ કોલોની, બાજવા, વડોદરાના અને તેના બે મજૂર હાજર મળી આવ્યા હતા. માલિક પાસે કોઈપણ પ્રકારનું લાયસન્સ કે પરવાનગી ન હોવાનું બહાર આવતા જીપીસીબીના અધિકારીઓ જાણ કરવામાં આવી હતી. જીપીસીબીના ડેપ્યુટી એન્વાયરમેન્ટ એન્જિનિયર આરપી રાણા તથા આસિસ્ટન્ટ એન્વાયરમેન્ટ એન્જિનિયર કે આર રાઠવાએ સ્થળ પર પહોંચીને થિકનેસ ગેજ મીટર વડે પ્લાસ્ટિકની જાડાઈનું માપન કર્યું હતું અને તે ગેરકાયદેસર રીતે ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું હતું, જેના આધારે એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો છ્યાસી, પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ હેઠળ કડક કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.